Hi guys, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? સવારે નાસ્તાની તૈયારી થાય છે અને શું થાય છે હું તમારે બતાવું. જો, આ દાનુ માટે ડ્રમસ્ટિક બને છે અને ચણા બાફવા માટે મેં મૂક્યા છે. દાનુના પપ્પા તો ડાયરેક્ટ જમીને જાય છે, એટલે એમના માટે નાસ્તો નથી. આ નાસ્તો ખાલી Danvi માટે છે, ડ્રમસ્ટિક અને મસાલાવાળા ચણા. મારી આજે અગિયારસ છે એટલે હું ફરાળી લેવાની છું. તો આ બની જાય એટલે હું તમારે બતાવું. જો, અમારા દાનુબેન ક્યાં બેસીને ખાય છે. છું, ક્યાં બેસી તું? જો, હું આ મઠિયા બનાવું છું. મઠિયા માટે મેં લીધો છે મઠનો લોટ, મીઠું, મરચું, તલ અને ખાંડ અને તેલનું મોણ. જો, મેં આ લોટ બાંધી દીધો છે. હવે આપણે એને કલાક જેવો રેસ્ટ આપીશું. જો, અમારી ઓઢણીજી શું કરે છે. જો, મારી છોકરી મારી કેટલી હેલ્પ કરે છે, હું તમને બતાવું. દાનુ શું કરે? મમ્માની હેલ્પ કરે છે. Thank you. જો, બટાકા છોલે છે. મને શાક બનાવવું છે તો એ મેં કીધું બટાકા છોલી આપ, તો એ બટાકા છોલે છે. જો, એ કપડાં સુકવવામાં મારી હેલ્પ કરે છે. વેકેશન છે તો કંઈક ને કંઈક તો કામ આપવું પડે ને. દાનુ અને એના પપ્પાનું જમાઈ ગયું છે. મારા વાસણ બી થઈ ગયા છે, રસોડું સાફ કરવાનું બાકી છે, પણ એ પહેલાં મેં કીધું બધા મઠિયા વણી લઉં.
अच्छा, इसके बदले मैं तेरी चमड़ी उधेड़ दूंगा। हाँ, पता है मेरी मोटी चमड़ी बहुत काम आती है, वो तुम्हारी नहीं आएगी। काम नहीं आएगी?
રેવા દે, રેવા દે,
करूंगा, चमड़ी ही साफ करूंगा। हाँ, ठीक है, आजा मैदान में।
તરું તરું આટલી લઈ આવજા. કઈ છે?
ये तुमने गलत किया चकाला, इसकी सजा तुम्हें मैं मुझे कोई सजा नहीं देता, तुम पैदा नहीं हुआ। फिक्र मत करो, बगीरा आता ही है और जब वो होगा तो उस पर मैं कहानी लिखूंगा।
જો, બધા વણાઈ ગયા છે અને મેં તળવા માટે તેલ પણ મૂકી દીધું છે. અને જરા 5 મિનિટ જેવી થાય ને પછી આપણે તળી લઈશું. જો, અમે મઠિયા તળી લીધા છે અને તળીને મઠિયા રેડી છે. જો, એકદમ મસ્ત થયા છે. તમારે પોચા કરવા હોય તો થોડા જાડા વણવાના અને તમારે કડક કરવા હોય તો તમે થોડા પાતળા વણી શકો છો. મેં થોડા જાડા પાતળા જાડા પાતળા કરીને વણ્યા છે. અમે ફ્રી થઈ ગયા છે અને હવે દાનુબેનને સુવડાવવાની તૈયારી કરું. મળું તમને થોડીક વારમાં. મેડમ, અમારા મેડમ ઉઠી ગયા છે અને ખેંચીને મને લઈ જાય છે. દાનુન શું ખાવું છે? ડ્રેગન ફ્રૂટ ખાવું છે એને. કાલે એના પપ્પા લઈને આવ્યા હતા ડ્રેગન ફ્રૂટ. ચલો, સમારી આપો.
આનું ડ્રેગન ફ્રૂટ સમારી લઉં, પછી તમારે મળું, હે ને? સાંજના જમવાનાની તૈયારી ચાલુ કરીએ. સાંજે બનાવું છું મેથીના થેપલા. તો અત્યારે આ ભાજી સમારવા લઈને બેઠી છું. ભાજી સમારી લઉં એટલે વઘારી લઉં, કારણ કે દાનુ અને એના પપ્પાને બનાવવાની છે. મારી તો અગિયારસ છે, એટલે હું મારા માટે સાબુદાણાનો ખીચડો બનાવીશ. આ લોકો માટે ભાજી સમારી લઉં, પછી વઘારું અને ઠંડી પડે એટલે લોટ બાંધું. એટલે મેં કીધું પહેલાં આ લોકોનું ભાજીનું કામ કરવા દે, ઠંડુ પડશે એટલી વારમાં મારો ખીચડો બની જશે. તો તમારે ત્યાં સાંજે શું બની રહ્યું છે? અમારી ત્યાં તો થેપલા બને, એટલે થેપલાની સાથે ચા બને, એટલે અમારી ત્યાં સાંજે થેપલા અને ચા છે. ભાજી સમારીને મેં ધોઈ લીધી છે. હવે હું એને વઘારી અને થોડી ઠંડી પાડી લઉં, એટલે હું મારી સાબુદાણાની ખીચડી કરી લઉં, પછી થોડીક વાર રહીને તમને મળું. જો મારું ફરાળ રેડી છે, હવે હું જમી લઉં. હા બેટા. જો અત્યારે આ થેપલા બનાવ્યા. કિન્ટુ અત્યારે મેં સાબુદાણાની ખીચડી કરી હતી ને, તો એમના માટે પણ કરી હતી. તો અત્યારે ખાય છે થેપલા અને બટાકાનું સવારનું રસાવાળું શાક છે, તો એ થેપલા અને શાક ખાશે. દાનુને થેપલા બહુ જલ્દી ભાવતા નથી, તો એને અંદર ચીઝ ગ્રેટ કરીને આપું છું રોલ વાળીને, તો એ ખાઈ લે છે.
ચાલો આગળ
નહીં મળે. હા.
શાંત રહે, શાંત રહે, કઈ શીખવાનું?
અમે જમી કરીને પરવારી ગયા છે, હવે જઈએ છે આટો મારવા.
બેટા.
આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કહેજો. Please like, share and subscribe to the channel. Thank you. જય શ્રી કૃષ્ણ. બાય.